વડગામ તાલુકામાં રમણીય પ્રકૃતિ અને વનરાજીવાળા અને ડુંગરાઓ વચ્ચે 500 વર્ષ પુરાણું સેભર ગોગા મહારાજનું મંદિર આવેલું છે. લોકવાયકા મુજબ વર્ષો અગાઉ આજનું ઉજ્જડ સેભર ગામ જ જહો જલાલીવાળું નગર હતું, જ્યાં નિર્દોષ વાણિયાને ચોરીમાં પકડીને રાજાએ ફાંસીની સજા કરી હતી. વાણિયાને મૃત્યુ હાથ વેતમાં દેખાતા અને નિર્દોષ હોઈને કલ્પાંત કરતા કોઈ ભક્તે તેને મારવાડના સેભર ગામમાં ગોગા મહારાજની ભક્ત ભરવાડની દીકરીને મળવા જણાવ્યું હતું. ડૂબતો માણસ તણખલું ઝાલે એ જ વાણીઓ આ દીકરી પાસે જઈ આપવીતી જણાવતા આ દીકરીના એ આશીર્વાદથી વાણીઓ નિર્દોષ છૂટ્યો હતો, જેને લઈને વાણિયાએ ગોગા મહારાજને સેભર નગરીમાં લઈ જવા વિનંતી કરતા ગોગા મહારાજ વાણિયાની આગ્રહને વશ થઈ તેમની નગરીમાં આવવા સંમત થતા દીવાની જ્યોત પર ગોગા મહારાજને સેભર લાવીને ભગવાન વિષ્ણુ ઉપરની સાત ફેણવાળી શેષ નારાયણની પથ્થરની મૂર્તિ ઘડાવીને તેની મંદિરમાં સ્થાપના કરી હતી. ત્યારથી લોકો શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરે છે. કાળક્રમે આ નગરી ઉપર અન્ય રાજાએ ચડાઈ કરીને સેભર નગરીનો નાશ કર્યો હતો, જેમાં ગોગ મહારાજની સાત ફેણવાળી મૂર્તિ સરસ્વતી નદીના પટમાં ઊંધી પડી હતી. આશરે 500 વર્ષ અગાઉ ચાણસોલના ખેડૂતે બળદગાડા સાથે આ રસ્તે પસાર થઈ રહ્યા હતા. તેમને આ મૂર્તિઓ ચમત્કાર આપતા તેમના દ્વારા અહીં ગોગ મહારાજની સ્થાપના કરવામાં આવી હોવાનું મનાય છે. અહીં દર પાંચમે મેળો ભરાય છે, જેમાં દૂર દૂરથી ભક્તો આવે છે.
સેભર ગોગા મહારાજના મંદિરના સાનિધ્યમાં આપણે સૌ અહીંયા જે છીએ. સેભર ગોગા મહારાજનું મંદિર એટલે વડગામ તાલુકાની ધરા ઉપર આજે આ સેભર ગોગા મહારાજ જ્યારે વસ્યા હોય ને એમના જ લીધે સમગ્ર વડગામ તાલુકાની બનાસકાંઠાના જિલ્લાના લોકો અહીંયા અનેક શ્રદ્ધાળુઓ અહીંયા ગોગા બાપાની અંદર વિશ્વાસ રાખે છે અને અનેક લોકો શનિવાર હોય, રવિવાર હોય અને ખાસ કરીને પાંચમના દિવસે અહીંયા એક મેળો ભરાય છે અને મેળાના અંદર અનેક લોકો પોતાની મનોકામનાઓ પૂર્ણ થાય એ હેતુથી આ ગોગા મહારાજ પાસે આશીર્વાદ લેવા આવે છે. અનેક લોકો આવી અને પોતાની જે મનની શ્રદ્ધા છે એ પણ પૂર્ણ થાય છે. એટલે આજે એક આસ્થાનું કેન્દ્ર વડગામ તાલુકાની અંદર આ સેભર ગોગા મહારાજ છે, સૌની મનોકામના પૂર્ણ પણ કરે છે.
શેભર ગામમાં શેભર ગોગા મહારાજનું મંદિર આવેલું છે. અહીં લોકો દર્શનાર્થે આવે છે. અહીં દર રવિવારે અથવા પાંચમના દિવસે લોકો દર્શનાર્થે આવે છે. અહીં પિકનિકનું સ્થળ તરીકે પણ જાણવામાં આવે છે. અહીં લોકો પિકનિક મનાવવા પણ આવે છે અને સાથે દર્શન કરવા પણ આવે છે. અહીં ઘણા ભક્તો તેમની ઘણી આસ્થાથી અહીંયા દર્શનાર્થે આવે છે અને તેમની માનતાઓ પણ પૂરી થાય છે. અમે પણ અહીં રવિવારે અથવા પાંચના દિવસે દર્શન કરવા આવીએ છીએ અને અહીં દર્શન કરી બહુ ધન્યતા અનુભવીએ છીએ.
કુદરતી સૌંદર્ય.
કુદરતી સૌંદર્ય પણ માણીએ છીએ અહીં.
શું નામ?
નિકિતા.